તો તિરૂપતિ બાલાજી મંદિર બાદ હવે ખેડાના ડાકોરમાં આવેલા રણછોડજીના મંદિરમાં પ્રસાદને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. ત્યારે પ્રસાદમાં ભેળસેળને લઈને આક્ષેપો થયા બાદ તપાસની માગણી ઉઠી છે. ત્યારે આ મામલે ફરીવાર જોરદાર ચર્ચા છેડાઈ ગઈ છે. ત્યારે એવા આક્ષેપો થઈ રહ્યા છે કે ઘી બદલી નાખવામાં આવ્યા બાદ પ્રસાદ વહેલી તકે બગડી જાય છે. ત્યારે પ્રસાદમાં ગેરરીતિ થવાના મામલે ચરમસીમા પર પહોંચી ગયો છે. ત્યારે ઓગણીસો પંચોતેરમાં સેવક સમાજ દ્વારા એક ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો અને અમૂલ ઘીને કેન્સલ કરવામાં આવ્યું હતું. જોકે અત્યાર સુધી જામ ખંભાળિયાનું ઘી આવતું હતું તે શ્રીજીની દરેક મીઠાઈઓ માટે ઉપયોગમાં લેવાતું હતું. જોકે થોડાક સમય પહેલા ફરીથી પાછું અમૂલ ઘી ભગવાનની મીઠાઈઓ માટે અસ્તિત્વમાં આવ્યું હતું. આમ અમૂલ ઘીની કિંમત ઘણી ઓછી તેમજ જામ ખંભાળિયાની ઘીની કિંમત વધુ હોવાની સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યારે હાલનું અમૂલ ઘી જ ઉપયોગમાં લેવાય છે. તેમાં અહીંના જ આશીષ સેવા દ્વારા પોસ્ટ મૂકવામાં આવી હતી કે અમૂલ ઘી એ બિલકુલ નિમ્ન કક્ષાનું આવે છે, માત્ર ત્રણ કે ચાર દિવસમાં જ લાડુમાં દુર્ગંધ આવે છે અને ગંધ પણ આવી જાય છે, ત્યારે ફૂગ પણ આવી જતી હોય તેવું તેમણે એક પોસ્ટ મૂકી હતી. જ્યારે જામખંભાળિયાનું જે ઘી આવે છે તે એક મહિના સુધી ખરાબ ન થતું હોવાનું તેમજ ફૂગ પણ આવતી ન હોવાની તેમણે જાણ કરી હતી.
હું સેવક ટ્રસ્ટી તરીકે જણાવું છું કે મંદિરમાં અમૂલ ઘી જ્યારથી વાપરવાનું ચાલુ કર્યું છે ત્યારથી ડાયરેક્ટ અમૂલ કંપનીમાંથી જ આવે છે, ડેરીમાંથી જ આવે છે. આ ઘીમાંથી જે પ્રસાદ બને છે એની કોઈ પણ વૈષ્ણવો દ્વારા ફરિયાદ કશું આવી નથી કે ભાઈ આ ઘીથી લાડુ બગડી ગયો કે સામગ્રી બગડી ગઈ. દરેક સેવકો પોતાના વારાના દિવસે હોંશે હોંશે પોતાની મંદિરની ધરાયેલી સામગ્રી લઈ જાય છે. મંદિરના જે લાડુ બને છે એનો પ્રોસેસ હું ટૂંકમાં જો કહું તો મંદિરના એક નંબરના ઘઉં એમપીમાંથી આવે છે, એને સાફસૂફી કરવામાં આવે છે, એને આગલે દાડે પલાળવામાં આવે છે, પલાળીને એને સૂકવવામાં આવે છે, સૂકવીને મંદિરની જ ઘંટીમાં દરવામાં આવે છે. મંદિરની ઘંટીમાં દરાયા પછી એ લોટ મંદિરમાં આવે અને મંદિરમાં દૂધ જોડે ઘી નાખીને આ શેકાય છે. એની અંદર બરાસ, ઇલાયચી, જાયફળ બધું નાખવામાં આવે છે. તો દસે દસ હજાર લાડુ ધરાવવામાં પણ આવે ઠાકોરજીને. ત્યાર પછી એનું પેકિંગ કરવામાં આવે છે. આ પેકિંગ થયા પછી કોઈપણ વૈષ્ણવની મંદિરમાં લેખિત ફરિયાદ આવી નથી કે મંદિરના લાડુ આવા છે કે તેવા છે. એ પ્રોસેજર મને ખબર નથી, કારણ કે મારી નિમણૂક હમણાં છેલ્લા ત્રણ વર્ષ માટે થયેલી છે. એક વર્ષ મારું પૂરું થયું એટલે આગલા શું ઠરાવો થયેલા છે એ મને કોઈ જાણ નથી.
ના, એવું નથી, અમે કમિટીએ આ નિર્ણય લીધેલો છે.
જે રીતે તિરૂપતિ મંદિરની અંદર પ્રસાદીમાં ભેળસેળ જણાયો, એવી રીતે ડાકોર મંદિરના પ્રસાદમાં પણ ભેળસેળ હોવાની મને શંકા છે. તેના માટે મારી માગણીને લાગણી છે કે તપાસ થવી જોઈએ, એફએસએલ થવો જોઈએ. ફરીથી ચાલુ કર્યું, બરાબર છે. માગણી હતી, પહેલાં બંધાઈ કરી થઈ ગયેલું, જામ ખંભાળિયાનું ઘી આવતું હતું, એક મહિના સુધી લાડુને કશું થતું નહોતું. અત્યારે ત્રીજા ચોથા દિવસે લાડુમાંથી સ્મેલ આવવા માંડે છે અને લાડુ વળતા નથી. મારી પોસ્ટની અંદર કોમેન્ટ બોક્સની અંદર મારો વીડિયો પણ મેં મૂકેલો છે, એવું મને જાણ છે. તે છતાં આ મંદિર કમિટીને તપાસ કરવા મારી માગણી છે. સેવક આગેવાનનો જ્યારે સેવક ટ્રસ્ટીઓની મિટિંગ હતી, સેવક આગેવાન શ્રીએ જ્યારે એને રજૂઆત કરી, એમને ધ્યાને વાત લીધી ન હતી. સેવક આગેવાનો નહીં, પણ સેવક તરીકે હું કંઈક પગલાં, ગંભીર પગલાં લઈશ અને હું કરીશ કંઈક.